નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણની જે ટેબ્લેટ યોજના છે તે ચાલુ છે, પરંતુ બે વર્ષથી ટેબ્લેટનું વિતરણ વિદ્યાર્થીઓને નથી કરવામાં આવ્યું અને આ વાતનો સ્વીકાર ખુદ સરકારે કર્યો છે. જી હા, વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન જે અલગ અલગ વિભાગ દ્વારા સરકારને સવાલ પૂછવામાં આવતા હોય છે અને એમાં સરકાર તરફથી જે જવાબ આપવામાં આવે તેમાં ઘણી બધી બાબતના ખુલાસા થતા હોય છે. અત્યાર સુધી જે કેટલીક બાબતોના ખુલાસા થયા અને તેમાં વધુ એક ખુલાસો એ આવ્યો કે આ ટેબ્લેટ વિતરણ યોજના છે તે યોજના વર્ષ બે હજાર સત્તરથી અમલમાં મુકાઈ છે અને આ યોજના ચાલુ છે અને છતાં પણ છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓને ટેબ્લેટનું વિતરણ નથી કરવામાં આવ્યું. જી હા, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ દ્વારા સરકારને જે વિધાનસભા પ્રશ્નોત્તરી કાળ દરમિયાન સવાલ પૂછવામાં આવ્યો હતો અને એના જવાબમાં સરકાર તરફથી સ્વીકારવામાં આવ્યું છે છેલ્લા બે વર્ષમાં વિદ્યાર્થીઓને ટેબ્લેટનું વિતરણ નથી કરવામાં આવ્યું. હવે ધોરણ બાર પછી ઉચ્ચ શિક્ષણ માટે મામૂલી દર એટલે કે એક હજાર રૂપિયાના ભાવે જે ટેબ્લેટનું વિતરણ સરકાર તરફથી કરવામાં આવે છે, આ યોજના વર્ષ બે હજાર સત્તરથી અમલમાં મૂકવામાં આવી છે. તો ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે સરકારને સવાલ કરવામાં આવ્યો કે સાયન્સના કોલેજના વિદ્યાર્થીઓ કે પછી ટેકનિકલ શિક્ષણના વિદ્યાર્થીઓને ટેબ્લેટનું વિતરણ કેમ નથી કરવામાં આવતું, વર્ષ બે હજાર સત્તરથી આ યોજના ચાલુ છે તો વર્ષ બે હજાર પચીસ સુધીમાં કઈ કંપની દ્વારા કેટલા વિદ્યાર્થીઓને ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું છે? ધોરણ બાર પછીના વિદ્યાર્થીઓને એક હજાર રૂપિયામાં જે ટેબ્લેટ વિતરણની સરકારની જે યોજના છે, આ યોજના અંતર્ગત બે વર્ષથી ટેબ્લેટનું વિતરણ કેમ નથી કરવામાં આવ્યું તે પણ અહીં એક પ્રશ્ન છે. તો સરકાર તરફથી આ ટેબ્લેટ યોજના અંતર્ગત અગાઉ દર વર્ષે રૂપિયા બસો કરોડની ફાળવણી પણ કરવામાં આવતી હતી અને છતાં પણ સરકાર તરફથી બે વર્ષથી ટેબ્લેટનું વિતરણ કેમ નથી કરવામાં આવતું એ એક સવાલ છે અને એનો જવાબ સરકાર તરફથી માત્ર એ જ આપી દેવામાં આવ્યો છે કે હા, બે વર્ષથી ટેબ્લેટનું વિતરણ નથી કરવામાં આવ્યું. વર્ષ બે હજાર સત્તરથી આ યોજના અમલમાં છે, યોજના ચાલુ છે કે બંધ તે અંગે પણ સ્પષ્ટતા નથી કરવામાં આવી સરકાર તરફથી. એટલે સવાલ અહીં એ છે કે શું ખરેખર યોજના ચાલુ રાખી આ માત્ર યોજના કાગળ પર બતાવવામાં આવી રહી છે? કારણ કે બે હજાર સત્તરથી બે હજાર પચીસ દરમિયાન બે વર્ષથી ટેબ્લેટનું વિતરણ નથી કરવામાં આવ્યું, ત્યારે આ યોજના હવે ફરી ક્યારે શરૂ કરવામાં આવશે તે અંગે પણ સરકાર તરફથી હાલ કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી. એટલે ઘણી બધી યોજનાઓ સરકાર તરફથી બતાવવામાં આવતી હોય છે, પરંતુ આ યોજના માત્ર કાગળ પર ચાલતી હોય તેવું લોકોને લાગતું હોય છે અને એ જ બાબત અહીં ટેબ્લેટ વિતરણ યોજનામાં પણ દેખાઈ રહી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.